નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. હરસોલમાં તેરસો એંસીથી ચૌદસો પંચાણું, સિદ્ધપુરમાં તેરસો ચુમ્મોતેરથી પંદરસો છાસઠ, હળવદમાં અગિયારસોથી પંદરસો છેતાલીસ, રાજકોટમાં બારસો નેવુંથી પંદરસો પંચોતેર, જેતપુરમાં અગિયારસો પાસઠથી પંદરસો છપ્પન, ખાંભામાં અગિયારસો છોતેરથી સોળસો, હારીજમાં બારસો સિત્તેરથી પંદરસો ચાર, ધાંગધ્રામાં અગિયારસો વીસથી ચૌદસો છ્યાસી, જામજોધપુરમાં અગિયારસોથી સોળસો, મોરબીમાં બારસો સિત્તેરથી પંદરસો ચાલીસ, આંબલિયાસણમાં બારસો ચોરાણુંથી ચૌદસો પાસઠ, ધંધુકામાં અગિયારસો વીસથી પંદરસો સાત, ચાણસ્મા બારસો સત્યાસીથી ચૌદસો છોતેર, પાટણમાં તેરસો પચાસથી પંદરસો છ્યાસી, ટીંટોઈમાં તેરસો પચાસથી ચૌદસો પંચોતેર, ઉનાવામાં બારસો અગિયારથી પંદરસો પિસ્તાલીસ, બોટાદમાં અગિયારસોથી સોળસો, વિસનગરમાં અગિયારસોથી પંદરસો ત્રેપન, ગોજારિયામાં બારસો એંસીથી પંદરસો પંદર, વિજાપુરમાં બારસોથી પંદરસો તેત્રીસ, કુકરવાડામાં બારસો નેવુંથી પંદરસો ઓગણચાલીસ, વિરમગામમાં અગિયારસોથી પંદરસો નવ, બાબરામાં બારસો સિત્તેરથી પંદરસો પંચાણું, જામનગરમાં એક હજારથી પંદરસો પંચોતેર, અમરેલીમાં આઠસો વીસથી પંદરસો બોતેર, કાલાવડમાં અગિયારસોથી પંદરસો એંસી, ભાવનગરમાં એક હજાર સિત્તેરથી પંદરસો પચીસ, થરામાં તેરસોથી પંદરસો પંદર, શિહોરીમાં તેરસો અગિયારથી ચૌદસો એકોતેર, તળાંજામાં અગિયારસો પચાસથી પંદરસો સાઠ, દિયોદરમાં તેરસો પાંચથી ચૌદસો બે, જોટાણામાં બારસો સિત્તેરથી ચૌદસો વીસ, હિંમતનગરમાં બારસો પચાસથી ચૌદસો છન્નું, વાંકાનેરમાં અગિયારસોથી સોળસો એક, મહુવામાં એક હજારથી ચૌદસો ત્રેસઠ, કડીમાં બારસો બોતેરથી પંદરસો ઓગણીસ, જસદણમાં બારસો પચાસથી પંદરસો પાંત્રીસ, અંજારમાં બારસોથી પંદરસો પાસઠ, જામખંભાળિયામાં તેરસો વીસથી ચૌદસો એકાવન, લખતરમાં બારસોથી તેરસો સિત્તેર, માણસામાં તેરસોથી પંદરસો ચોવીસ, સાવરકુંડલામાં બારસોથી પંદરસો છાસઠ, ગોંડલમાં બારસો એકાવનથી પંદરસો એકોતેર, બહુચરાજીમાં બારસો પચાસથી ચૌદસો. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.